નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીના ટેકનોલોજીના મિકેનિકલ ડિપાર્ટમેન્ટના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર નિકુલ પટેલે 24 દિવસથી બ્રિજ પર લટકી રહેલી ટ્રકને રેસ્ક્યુ કરવા હોટ એર બલૂન પદ્ધતિ કારગર સાબિત થશે તેમ ડાયાગ્રામના માધ્યમથી સમજાવ્યું હતું. વડોદરાના પાદરા મુજપુર બ્રિજ પર ગોજારી દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં બ્રિજ તૂટતા અનેક વાહનો વાહન ચાલકો સાથે મહીસાગર નદીમાં પડી ગયા હતા. તંત્ર દ્વારા આ વિષયની ગંભીરતા જોતા લોકોને રેસ્ક્યુ કરવાની કામગીરી તાત્કાલિક હાથ ધરવામાં આવી હતી. 21 લોકોએ આ કરુણ ઘટનામાં મોતને ભેટ્યા હતા. ત્યારે બ્રિજ ઉપર રાસાયણિક પદાર્થ ભરેલી ટ્રક લટકી પડી હતી. આજે 24 દિવસ થવા આવ્યા છે અને તે ટ્રક યથાવત સ્થિતિમાં જોવા મળી રહી છે. તંત્ર દ્વારા આ ટ્રકને હટાવવા માટે અનેકો પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, પણ કોઈ પણ ચોક્કસ સમસ્યાનું નિરાકરણ આવ્યું ન હતું. ત્યારે હોટ એર બલૂન પદ્ધતિથી આ ટ્રકને એક જગ્યાથી બીજી જગ્યા લઈ જવામાં મદદરૂપ રહેશે. તો હોટ એર બલૂન પદ્ધતિ કેટલી સરળ છે, જટિલ છે, કેવી રીતે કામ કરશે, કયા પ્રશ્ન આ પદ્ધતિમાં ચિંતાજનક છે, આ સમગ્ર સવાલના જવાબ વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની ટેકનોલોજીના મિકેનિકલ ડિપાર્ટમેન્ટના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર નિકુલ પટેલ દ્વારા ડાયાગ્રામ દોરી મીડિયાને જણાવવામાં આવ્યું હતું. એમએસ યુનિવર્સિટીની ટેકનોલોજીના મિકેનિકલ ડિપાર્ટમેન્ટના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર નિકુલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હોટ એર બલૂન મહીસાગર નદીમાં જ પ્રોપેલેન્ટ ઊભા કરવામાં આવશે. ટ્રકનું વજન 1000 કિલોથી વધુ હોવાથી એક હોટ એર બલૂન 800 કિલો જેટલું વજન ઉચકી શકશે, ત્યારે બે હોટ એર બલૂન મળી 1600 કિલો ઉચકવાની ક્ષમતા ધરાવે છે. આ બંને બલૂનને ઇક્વલ હાઇટ પર બેલેન્સ મેન્ટેન કરીને આ ટ્રકને બહાર કાઢવાનું રહેશે તેમ આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર નિકુલ પટેલે જણાવ્યું છે. તો વધુમાં તેમણે શું કહ્યું છે, ચાલો સાંભળીએ.
સૌ પ્રથમ તો આપણે સૌ જાણીએ છીએ કે ગંભીરા બ્રિજના દુર્ઘટના થયા અને ત્યાં એક ટ્રક જેની અંદર હેઝાર્ડિયસ વસ્તુ છે એ લટકેલી પરિસ્થિતિમાં છે અને એને તંત્ર ઉતારવાનો પ્રયત્ન કરી રહ્યું છે. અને હાલ જ સમાચાર માધ્યમના જાણકારી મળ્યું કે હોટ એર બલૂન ટેકનોલોજીથી એને ઉતારવામાં આવશે. તો હું એ વિષય ભણાવું છું અને એના લીધે તમને અહીંયા એક લાઇન ડાયાગ્રામના માધ્યમથી સામાન્ય માણસને સમજાય એ માટે હું તમને અહીંયા બતાવવા માંગીશ. તો આપણે સૌએ જોયું હશે કે આ રીતના હોટ એર બલૂન્સ હોય છે, જે આપણે પિક્ચરમાં જોઈએ છે, જ્યાં નીચે લોકો બેઠા હોય છે. તો એવી જ રીતે અહીંયા તમે આ ચિત્રના માધ્યમથી હું તમને સમજાવવા માંગીશ કે કઈ રીતના આ કામ કરશે. આ હોટ એર બલૂન નદીના પટમાં તમે એને ઇન્સ્ટોલ કરી શકો છો અને ત્યાં ઓપરેટર્સ એની અંદર પ્રોપેન ગેસ ભરીને એને હવામાં ઉંચકી શકે છે. ત્યાર પછી આ બલૂનને તમે એક જગ્યાએ સ્થિર રાખી અને આ જે ટ્રકને જે દોરડા વડે બાંધવાના જે પ્રક્રિયા છે એ આખા કમ્પ્લીટ કરી અને તમે એને ઉંચકી શકો છો. ખાસ ધ્યાન એ રાખવાનું છે કે ટ્રકનું જે વજન કદાચ 1000થી 1500 કિલોની આજુબાજુ હશે, તો મારી દ્રષ્ટિએ અહીંયા બે બલૂનના ઉપયોગ કરવામાં આવશે, જ્યાં એક બલૂન ટ્રકની આગળની બાજુ અને બીજો બલૂન ટ્રકની પાછળની બાજુ, એવી રીતના એને બાંધી અને એને સૌ પ્રથમ આગળની બાજુથી લિફ્ટ કરી અને સ્ટેડી કરવામાં આવશે અને સ્ટેડી કર્યા પછી એ ધીરે ધીરે એ પરિસ્થિતિની અંદર એને નદીના પટ સુધીને આપણે સારી રીતે લાવી શકીએ છીએ. તકેદારી ધ્યાન એ રાખવાનું છે કે બલૂનના જે ઓપરેટર્સ છે એ જ્યારે સમન્વયમાં કામ કરતા હોય તો એ ઉપર નીચે ના થાય, ટ્રકને સ્ટેબલ રાખી, કારણ કે જો વાઇબ્રેશન કે જરા બી ઇમ્બેલેન્સ થાય તો એના લીધે બલૂનના સ્ટેબિલિટી પર બી તકલીફ પડી શકે છે, કારણ કે આ સમગ્ર બલૂન આર્કિમિડીસ પ્રિન્સિપલ એટલે કે બાયોએન્ટ ફોર્સ ઉપર કામ કરશે, કે જ્યાં એની આજુબાજુ હવા છે અને અંદર પ્રોપેનના ગેસના હવા છે, તો આ બંનેના તફાવતના લીધે એ વજન ઉંચકી શકશે. તો ખૂબ જ સારી ટેકનોલોજી એટલે કહેવાય, કારણ કે આની અંદર બ્રિજ જે ઓલરેડી ગંભીર પરિસ્થિતિમાં છે ત્યાં કોઈપણ જાતના ક્રેન નહીં લઈ જવા પડે ને આ ટ્રકને ઉઠાવવા માટે ફક્ત ને ફક્ત એરલિફ્ટ, જે એરલિફ્ટ કહેવામાં આવે છે, એવા મદદથી આપણે આ ટ્રકને સારી રીતે ઉતારી શકીશું. સી, આમાં વોલ્યુમ્સ ને ડાયામીટરની વાત કરીએ તો બેઝિકલી તમે અહીંયા બાયોએન્ટ ફોર્સ જે છે એ બેઝિકલી કેટલો વજન તમારે અહીંયા ઉઠાવવાનું છે. સમજી લો કે આ વેટ ડબલ્યુ, તો એ વેટ અને બાયોએન્ટ ફોર્સ એના આધારે બલૂનનો સાઇઝ નક્કી કરવામાં આવે છે. અને તમે અહીંયા જોશો 1000થી 1500 કિલોનો ટ્રક ઉઠાવવો હોય તો એક બલૂન એટલીસ્ટ 800 કિલો વજન ઉઠાવી શકે એટલી એની કેપેસિટી હોવી જોઈએ. તો જ તમે બે બલૂનના ભેગા મળીને તમે 1600 કિલો જેવું થાય, તો એ 1600 કિલો સાથે લિફ્ટ કરે તો એના કરતાં ટ્રકના વજન ઓછા હોય તો એ સારી રીતે ઉઠાવી શકશે.
કેટલું પ્રુવન છે?
આરામથી પ્રુવન ટેકનોલોજી છે, એમાં કોઈ શું કહેવાય કે મીન મેક નથી. આપણે કોઈ બી વજન, તમે સબમરીનની બી વાત કરીએ તો સબમરીન જે છે એ બેઝિકલી પાણીની ઉપર તરતી હોય છે અને આખી સબમરીન તમે જુઓ હશે પાણીમાં વજન વધારવાથી એ પાણીની અંદર જાય છે અને ત્યાં સ્થિર બી રહે છે, વહન બી કરે છે. એ જ રીતના આ બલૂન વાતાવરણની અંદર છે, તો આ આરામથી તમે ઉંચકી શકો છો. એને આર્કિમિડીઝ પ્રિન્સિપલ અને બાયોએન્ટ ફોર્સ કહેવામાં આવે છે. આ જે બાયોએન્ટ ફોર્સ છે એ જે વજન છે એના કરતાં વધારે હોય એટલે ડેફિનેટલી એ વજન ઉંચકી શકે. તમે પાણીની અંદર કોઈ વસ્તુ ડૂબોડો છો ત્યારે એ પાણીની સતહ પર આવવાનો જે પ્રયત્ન કરે છે એને બાયોએન્ટ ફોર્સ કહેવાય.
આનામાં જે પ્રમાણે એટમોસ્ફેરિક પ્રેશર કે એની કોઈ વસ્તુ જાણ કરી, એ કર્યા પછી આ કરવામાં આવશે કે આ એવી રીતે થઈ શકશે?
ના ના, વાતાવરણનું એટમોસ્ફેરિક પ્રેશર તો જે આપણું નોર્મલ હોય છે એ જ હોય છે અને આ જે બલૂન જે છે એના જે લિફ્ટિંગ કેપેસિટી છે, એ જે બાયોન્ટ ફોર્સ જે છે, એ વજન કેટલું ઉઠાવવાનું છે એના આધારે નક્કી કરવામાં આવશે. મારા ખ્યાલથી એકદમ પ્રોવન ટેકનોલોજી છે. ખાસ તકેદારી એ જ રાખવાની છે કે જ્યારે તમે ટ્રકને લિફ્ટ કરો તો કોઈપણ જાતના ઇમ્બેલેન્સ ના થવા જોઈએ. જો ઇમ્બેલેન્સ થાય તો વાઇબ્રેશન્સ અને એના લીધે બલૂનની સ્ટેબિલિટીના પરિસ્થિતિ ઉદ્ભવી શકે છે, કારણ કે જે બલૂનનો મેટાસેન્ટર હોય એ હંમેશા સ્ટેબલ પરિસ્થિતિમાં પોઝિટિવ હોવો જોઈએ, તો આ બલૂન આરામથી આ ટ્રકને લિફ્ટ કરી શકશે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.